બગદાણા આશ્રમ ભાઈ કઈ લેવા દેવા જ નથી, બારોબાર નો પ્રશ્ન છે, એમાં અમારે કઈ લેવા દેવા.
કઈ રીતે બારંબારનો પ્રશ્ન? ત્યારે આશ્રમમાં કઈ લેવા દેવા નથી.
Koli Samaj અમારા Koli Samaj અહીંયા અમારું કામ કરે છે, અહીંયા દર વખતે આવે છે.
હા, એટલે કામ કરવા જ આવે છે સાહેબ.
નવનીત
અમારા સમાજે ઝંડો લીધો છે કામ કરવાનો બધા આશ્રમોમાં ને બધા મંદિરોમાં કે જે આ
ના ના, ઝંડો નથી, સેવા કરવા આવે. અમે
બગદાણાના નવનીત બાદલિયા પર હુમલાનો મામલો હવે ગરમાયો છે. અમારા સમાજે કામ કરવા માટે જ જન્મ લીધો છે, આ પ્રકારનો એ સવાલ એ સામે અમદાવાદનો યુવક પૂછે છે. જ્યારે નવનીતભાઈ એ બગદાણા આશ્રમના સેવક હોવાનું ટ્રસ્ટી મંડળ તરફથી જણાવવા મળે છે અને સાથે જ એક વખત હોસ્પિટલ મુલાકાત લેવાની વાત પણ કરવામાં આવી. તો Bagdana ની બવાલની વચ્ચે વધુ એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા ફરી એક વખત સવાલો ઉઠ્યા છે. Bagdana ની બબાલની વચ્ચે અમદાવાદના એક યુવકની બગદાણા ધામના ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટી સાથેની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. બગદાણાના નવનીત બાદલિયા પર હુમલાનો મામલો હવે ગરમાયો છે. રાજકીય અને સામાજિક નેતાઓની મુલાકાત વચ્ચે એક ઓડિયો ક્લિપ એ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહી છે. બગદાણા ધામના ટ્રસ્ટી અને અમદાવાદના યુવકનો એક ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં નવનીતભાઈ પર હુમલા મામલે બગદાણાના આશ્રમ બગદાણા ધામ કેમ કાંઈ નથી બોલતું તેને લઈને સવાલ પૂછાયો છે. સવાલ પૂછતા જ યુવકને વધુ યુવકે સવાલ પૂછ્યા કે નવનીતભાઈએ કોઈ પોતાના કામ માટે થોડો ફોન કર્યો હતો. જો કે સામે ટ્રસ્ટી મંડળ તરફથી એવો જવાબ આપવામાં આવ્યો કે નવનીતભાઈ એ બગદાણા ધામના સેવક છે, અમારા સમાજે કામ કરવા માટે જ જન્મ લીધો છે, આ પ્રકારનો એ સવાલ એ સામે અમદાવાદનો યુવક પૂછે છે. જ્યારે નવનીતભાઈ એ બગદાણા આશ્રમના સેવક હોવાનું ટ્રસ્ટી મંડળ તરફથી જણાવવા મળે છે અને સાથે જ એક વખત હોસ્પિટલ મુલાકાત લેવાની વાત પણ કરવામાં આવી. ત્યારે ટ્રસ્ટી મંડળ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે આજે જ એ મુલાકાત કરવાના છીએ અને એ મુલાકાતની વચ્ચે હવે ચર્ચા એ ફરી એકવાર શરૂ થઈ છે કે શું એ આ ઘટનાની અંદર બગદાણા ટ્રસ્ટ એ નવનીત બાદલિયાની મુલાકાતે જશે કે કેમ? જે બગદાણા ધામના લઈને એ ચર્ચા ઊભી થઈ હતી, જેના કારણે આખો આ વિવાદની શરૂઆત થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. શું એ મામલે બગદાણા ધામ કોઈ સ્ટેન્ડ ક્લિયર કરશે? જે બગદાણાના નવનીત બાદલિયા પર હુમલાની ઘટના બની અને હુમલા બાદ આખી એ ઘટના પાછળ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ઉપર જે શંકાની વારંવાર આરોપ લગાવવામાં આવી રહ્યા છે, શું આ ઘટના મામલે બગદાણા ટ્રસ્ટ દ્વારા ખુલાસો કરવામાં આવે છે કે કેમ, તે પણ એક સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. જોકે આ તમામની વચ્ચે બગદાણા ધામના ટ્રસ્ટના એક સભ્ય અને સાથે જ અમદાવાદના એક યુવક દ્વારા સોશિયલ મીડિયાની અંદર એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે બંનેની વચ્ચેની વાતચીતની. સાંભળો એ વાતચીત દરમિયાન શું એ સવાલ યુવક પૂછી રહ્યો છે અને સામે પક્ષે બગદાણા ધામના ટ્રસ્ટી મંડળ તરફથી શું જવાબ આપવામાં આવે છે તે પણ.
હા હા
મેં કીધું આપ બગદાણા આશ્રમમાં ટ્રસ્ટી તરીકે છો કે?
હા, ટ્રસ્ટી તરીકે શું? કોણ બોલે?
હું અજયભાઈ રાઠોડ અમદાવાદથી વાત કરું.
હા, બોલો ને.
હવે મેં કીધું આ જે થોડાક દિવસથી જે બગદાણામાં ઇસ્યુ થયો છે, નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો છે, તો મેં કીધું આ રિલેટેડ બગદાણા આશ્રમમાંથી કેમ કોઈ પ્રતિક્રિયા કે કંઈ આપવામાં આવતું નથી?
હમ હમ. હા, તો બગદાણા આશ્રમ ભાઈ કઈ લેવા દેવા જ નથી. બારોબાર નો પ્રશ્ન છે, એમાં અમારે કઈ લેવા દેવા.
કઈ રીતે બારંબારનો પ્રશ્ન? નવનીતભાઈએ શેના માટે ફોન કર્યો એમના માયાભાઈને? એમના પર્સનલ ટ્રસ્ટ હતું એ નવનીતભાઈનું પોતાનું હતું કે એમના?
ઈ તો નવનીતભાઈ ફોન કર્યો હોય એને ઈ જ એને નવનીતભાઈ જોવાનું છે.
અરે નવનીતભાઈને હું શું, ધીરુભાઈ કેમ લેવા દેવા નથી?
આશ્રમને કાંઈ લેવા દેવા નથી એમાં ભાઈ.
એમને કોના ટ્રસ્ટ માટે ફોન કર્યો એમને માયાભાઈને? એમના પોતાનું હતું, એમના સમાજનું હતું?
એમના સમાજનું હોય કે ન હોય અમને કાંઈ ખબર નથી.
એમ નહીં, હું શું કહું, એમને એમના સમાજના ટ્રસ્ટ માટે માયાભાઈને ફોન કર્યો હતો કે ભાઈ આ એમડી નથી?
મારી વાત સાંભળો,
કયા આશ્રમ માટે એમને ફોન કર્યો માયાભાઈને? અને શેના માટે આ વિવાદ શેના માટે થયો?
માયાભાઈને
એમના પોતાના સમાજનું હતું?
સેવક છે અને એને જે સાચું લાગ્યું એવું એને ફોન કર્યો.
આ તો પણ સાચું લાગ્યું તો તમારા આશ્રમના સાચા માટે એને ફોન કર્યો ને.
નવનીતભાઈ અમારા આશ્રમના સેવક છે, આશ્રમના સેવક છે અને એને એવું લાગ્યું હોય એટલે એને માયાભાઈને ફોન કર્યો.
હા, બરોબર.
માયાભાઈ એને જે વસ્તુ થઈ હોય આપણે કે આશ્રમને કઈ લેવા દેવા અમારા ભાઈ નથી.
આશ્રમને કઈ લેવા દેવા નથી, એટલે આશ્રમમાં ખાલી આ કોળી સમાજને સેવા જ કરવાની, માર ખાય ત્યારે આશ્રમને કઈ લેવા દેવા નથી.
નહીં, Koli Samaj Koli Samaj અહીંયા અમારું કામ કરે છે, અહીંયા દર વખતે આવે છે.
હા, એટલે કામ કરવા જ આવે છે સાહેબ.
નવનીત
અમારા સમાજે ઝંડો લીધો છે કામ કરવાનો બધા આશ્રમોમાં, બધા મંદિરોમાં, કે જ્યાં આ વાસણ ધોવાન માજીદા કરવા જ અમારા સમાજે જન્મ લીધો છે ને ત્યારે સાહેબ અમારા સમાજનો છોકરો માર ખાય ને ત્યારે આ ટ્રસ્ટી આવો જવાબ આપે છે કે અમારે આશ્રમના કઈ લેવા દેવા નથી.
ના ના ઝંડો નથી, સેવા કરવા આવે. અમે અમે
આ અમારા સમાજને આંખ નથી ખુલતી ને.
ના ના આશ્રમને લેવા નવનીતભાઈ અમારા સેવક જ છે.
અરે સેવક નહીં, આ અમારા સમાજને આંખ નથી ખુલતી ને એટલે અમારે આ ભોગવવું પડે છે સાહેબ. આ અમારી વેદના છે, એ અમારો સમાજ નથી સમજતો. બરોબર? કે આજે માર ખાવા છતાં એ આશ્રમમાંથી એક સ્ટેટમેન્ટ ધીરુભાઈ તમે નથી આપી શકતા.
હવે અમારી વાત તો અમે મિટિંગ અમે અમારું મિટિંગમાં બોલાવશું ને વાત કરશું.
તમે એમ કહો કે અત્યારે આશ્રમને અમારે કઈ લેવા દેવા નથી, તો એ અમારા શું, એ અમારા કોળી સમાજનો આશ્રમ છે?
અરે અરે આ પ્રશ્નને લેવા દેવા નથી એમ, અમારા પ્રશ્નને લેવા દેવા નથી.
અરે પ્રશ્ન પણ તમે મુલાકાત લેવા તો જાઓ ને હોસ્પિટલમાં,
હા, પણ અમે જવાના જ છીએ આજે બપોર પછી ત્યાં.
અને તમે સ્ટેટમેન્ટ આપો કે અમે એમ ક્યાં કેવું છે કે તમે એમ તો કહો કે ભાઈ જે વસ્તુ હશે એનો તટસ્થ તપાસ થાય ને એનો ન્યાય મળે.
પણ હવે એ અમે બધા નક્કી કરીને કરશું, કારણ કે એકલો હું કઈ કહી ન શકું ને.
અરે પણ બધા નક્કી કરો સાહેબ, આટલા આટલા દિવસ થઈ ગયા બગદાણા ધામમાં સાહેબ, અમે એવું નથી કહેતા.
પણ આજે કોઈ આવ્યા નથી, આજે કોઈ ટ્રસ્ટી આવ્યા નથી.
જો
મારી હું એક જ છું, આજે કોઈ ટ્રસ્ટી આવ્યા નથી.
ધીરુભાઈ, હું શું કહું છું, અમારો સમાજ છે ને, અમારો સમાજ આજીવન બગદાણામાં આવવાનો છે ને આવતો રહેશે, બરોબર?
ટ્રસ્ટ બધા મળી અને નક્કી કરી તમને કહી.
પરંતુ આવી ઘટનામાં અમારો સમાજ આશા રાખે કે ટ્રસ્ટમાંથી કઈ.
ના ના, તમારો સમાજ અમારી સાથે જ છે.
અરે અમે સાથે જ છીએ ને સાથે રહેવાના છીએ, પરંતુ અમારે તમારી પાસે આશા હોય ને, અમારો સમાજ આજે રાત દિવસને ઉજાગરા કરતો હોય.
ના, અમે બપોર પછી 5 વાગે અમે જવાના છીએ હોસ્પિટલે, નવનીતભાઈને મળવાના છીએ.
હા, નવનીતભાઈને તમે મળો અને તમારા તરફથી બગદાણા ધામ ટ્રસ્ટ તરફથી પણ સાહેબ સહકારની અમારે આશા હોય.
ના ના, પાકું પાકું પાકું.
બરોબર. એ જય કોળી સીતારામ.
હાજી હાજી. સીતારામ.